Hello students, how are you all? I hope you all are fine. Today we'll see Standard 7 subject Gujarati. Your book name is Kekarav. In that chapter number 8, chapter name is Lilacham Khetarno Rakhewal. In the part 4 video, we have seen up to main 6. Today we'll see main 7. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર 1, અમોદ રાડિયા જુરાસિક પ્રોગ્રામના ખાલી જગ્યા હતા. તો સેફ્ટી ઓફિસર કે પ્રોગ્રામ ઓફિસર? તો જવાબ છે સેફ્ટી ઓફિસર. નંબર 2, ખાલી જગ્યા વાહન એક સમયમાંથી બીજા સમયમાં મુસાફરી કરવાનું વાહન હતું. SLV-1 કે TS-1? તો જવાબ છે TS-1. Number 3, અભિષેક દત્તે ખાલી જગ્યા મિનિટ સુધી ડાયનેસોર જોવાની છૂટ આપી. 3 કે 5? તો જવાબમાં આવશે 5. નંબર 4, ડાયનેસોરનું પેટ ખાલી જગ્યા હાથીઓ સમાવી શકે તેટલું હતું. 30 કે 10? તો જવાબમાં આવશે 30. નંબર 5, ડાયનેસોરની ગર્જના સાંભળી ખાલી જગ્યા ચક્કર ખાઈ ગયો. અભિષેક કે દિગ્વિજય? તો જવાબમાં આવશે દિગ્વિજય. ડાયનેસોરની ગર્જના સાંભળી દિગ્વિજય ચક્કર ખાઈ ગયો. Now we will see the next page. Number 6, અમોદે બે નાનકડા ખાલી જગ્યા ડાયનેસોર તરફ માર્યા. રોકેટ કે પથ્થર? તો જવાબમાં આવશે રોકેટ. નંબર 7, ડાયનોસોરના ડરના કારણે દિગ્વિજય ખાલી જગ્યા તરફ દોડી ગયો. શટલ કે જંગલ? તો જવાબ છે શટલ. નંબર 8, અમોદે પાછા ફરતી વખતે પોતાની ખાલી જગ્યા શટલ ગોઠવી. મશીન ગન કે રાઇફલ? તો જવાબ છે રાઇફલ. પ્રશ્ન ક્રમાંક 8, કૌંસમાં આપેલા શબ્દોનો અર્થ સમજો અને ખાલી જગ્યા પૂરો. તો પહેલાં આપણે કૌંસમાં આપેલા શબ્દો જોઈ લઈએ. વિસ્તારથી, વિજ્ઞાની, ફાટી આંખે, સેફ્ટી ઓફિસર, રૂઆબથી, તીખી નજરે, પ્રોગ્રામ ઓફિસર, બેકાર, સંશોધક અને તુચ્છકાર. હવે આપણે જવાબ સાથે જ વાંચીશું નીચે. નંબર 1, આશા મેડમ આપણા આ પ્રવાસના સેફ્ટી ઓફિસર છે, એટલે આપણે શાળાએ સલામત રીતે પાછા પહોંચી જઈએ એ જોવાની જવાબદારી મેડમની જ કહેવાય. નંબર 2, મિસ તરંગીની વિજ્ઞાની છે. અનેક પ્રયોગો કરીને પોતાનું અને આપણા દેશનું નામ રોશન કર્યું છે. નંબર 3, આખો કાર્યક્રમ આયોજન મુજબ થઈ રહ્યો છે કે નહીં એ જોવાની જવાબદારી નેહાની જ છે. એને એમ જ થોડી પ્રોગ્રામ ઓફિસર બનાવી દીધી છે. નંબર 4, તરલિકાએ બાપુજી, એમ ફાટી આંખે શું જોઈ રહ્યા છો? એ તડકો છે, સાપ નથી. નંબર 5, અમે સૌ કપડાની થેલીનું દફતર બનાવતા. નિલેશ પાસે પતરાની પેટી હતી. એ રોજ રૂઆબથી જાણે ઓફિસ આવતો હોય એમ પતરાની પેટી ઝુલાવતો ઝુલાવતો શાળામાં આવતો. નંબર 6, પૂનમ સાવ નાની હતી ત્યારથી બધાએ તેનું નામ જ સંશોધક રાખી દીધેલું. દરેક વસ્તુઓ શામાંથી ને કેવી રીતે બને છે તે શોધવામાં તેને નાનપણથી જ રસ હતો. નંબર 7, રેહાનના દાદી ખૂબ ગુસ્સાવાળા. રેહાન સહેજ પણ તોફાન કરે કે તરત તીખી નજરે તેની સામું જુએ. નંબર 8, 10 ગુણના પ્રશ્નમાં સૂચના હોય છે. આ પ્રશ્નોનો જવાબ વિસ્તારથી લખો. પ્રશ્ન ક્રમાંક 9, છેલ્લું પગથિયું વાર્તાને આધારે કૌંસમાંથી શોધીને મારું નામ લખો. પહેલાં આપણે કૌંસમાં આપેલા શબ્દો જોઈ જઈએ. જુરાસિક યુગ, ટાઈમ શટલ, પૃથ્વી, ડાયનાસોર, પતંગિયું અને દિગ્વિજય. નંબર 1, મારો દેખાવ એવો છે કે મને જોવા માત્રથી જ બધા ડરી જાય. ડાયનાસોર. નંબર 2, હું તો મન ફાવે ત્યાં ફરીશ. જવાબ છે દિગ્વિજય. નંબર 3, જો હું ન હોત તો આજે જંગલો પણ ન હોત. પતંગિયું. નંબર 4, તમે કહો તે સમયમાં ફરવા લઈ જાઉં. જવાબમાં આવશે ટાઈમ શટલ. નંબર 5, ભૂલ બીજાની ને નુકસાન મારું. જવાબમાં આવશે પૃથ્વી. નંબર 10, કયો શબ્દ નજીકના અર્થવાળો લાગે છે તેના પર સર્કલ કરો. ગાઈડ, તો શબ્દ આપ્યા છે જોઈએ, ચોપડી, માર્ગદર્શન આપનાર કે ગાઈડ વગાડી શકે, ગાય વગાડી શકે તે. તો જવાબમાં આવશે કે માર્ગદર્શન આપનાર. નંબર 2, મોકો એટલે કે તક, મુક્કો કે ફાયદો. તો જવાબ આવશે તક. નંબર 3, યાત્રી. યાત્રી એટલે જાત્રા, મુસાફર, પ્રવાસમાં જોવાના સ્થળો, તો મુસાફર. નંબર 4, સમસ્યા, પ્રદૂષણ, ચિંતા કે મુશ્કેલી. તો જવાબમાં આવશે મુશ્કેલી. નંબર 5, પગદંડી, તો ચંપલ, કેડી કે પગે લાગવું તે. તો જવાબમાં આવશે કેડી. નંબર 6, બેકાર, બે મોટર ગાડીઓ, ગમે તેવું કે કામ વગરનું. તો જવાબમાં આવશે કામ વગરનું. 7, અસહ્ય એટલે કે દજાડે તેવું, ચીસ પડાઈ જાય તેવું કે સહન કરવું ન પડે તેવું. તો જવાબમાં આવશે કે ચીસ પડાઈ જાય તેવું. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 11 જે છે એ બીજા પાર્ટમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.